આ કારા બપોરે હુવા નથી દેતા ગધેડીના હો લગન વાળા. હાલો સર, મેરેજ બ્યુરો માંથી હું વાત કરું છું. તમે મને જણાવી શકો કે તમે મને શું કરવા ફોન કર્યો હે?
આ ભાઈ, મારે ગાયનું 10 લીટર દૂધ જોતું, મળી જાય? અરે ભાઈ, છોકરી જોતી હોય એટલે જ ફોન કર્યો હોય ને.
એટલે સર, તમે ગરમ થાવમાં. મેરેજ બ્યુરોમાં બધા લગ્ન હાટુ જ ફોન કરે છે, ન મળતા હોય એટલે. તમે મને જરીક ઈ કહી શકો કે તમારી ઉંમર કેટલી છે?
એ ભાઈ, મારી બહુ ઝાઝી ઉંમર નથી, 50 પાસ 55 છે. બહુ ઝાઝી તો ન કહેવાય, પણ ખાલી 55 વર્ષ હે હો.
50 ને 5 55? સાહેબ, 55 વર્ષ થયા તો હજી વાંઢા છો?
એ હા, હજી વાંઢો છું.
શરમ નથી આવતી તમને?
નહીં, મને શરમ નથી આવતી, તને આવે છે? અરે મારે લગ્ન કેદુના થઈ ગયો હોત, મેં કેટલી છોકરીઓ જોઈ નાખી, પણ મને ગમી જ નહીં કોઈ.
હવે સાહેબ, 55 વર્ષ લગ્ન નકરી છોકરીઓ જોઈ, એકે ક્યાંય ઐશ્વર્યા રાય પડી તમને?
અરે ભાઈ, ઐશ્વર્યા રાય ગોતવામાં ને ગોતવામાં તો 55 વર્ષ કાઢી નાખ્યા મેં.
તો પછી સાહેબ, લુલી ને લંગડી જ્યાં મળે ને ત્યાં કરી લેવાય, નકર અટાણે ઘણાને પૂછો, વારા નથી આવતા.
અરે ભાઈ, એનો વારો આવવો હોય તો આવે, ન આવે તો કાંઈ નહીં. અટલ લગ્નમાં મને ઘણી છોકરી જોવાય, પણ હું જ ના પાડતો જ ભાઈ.
છોકરીઓ તો તમને ઘણી જોવા આવી એમ?
હા ભાઈ, મને છોકરી જોવા તો ઘણી આવી, પણ હું ધરપદ રોજ થઈને ના પાડતો હતો એને.
તમે ના પાડતા હતા એને?
હા, એલા તને કેટલી વાર કેવું, મારે ઐશ્વર્યા રાય જેવી છોકરી જોતી એટલે હું બધી છોકરીઓને ના પાડતો હતો.
તો તો સાહેબ, હવે તમે એક કામ કરો.
હા ભાઈ, મારે શું કામ કરવું તું બોલ હાલ હવે.
55 વર્ષ ખીમા હોવ.
હા, 55 વર્ષ ખેમો તો.
હજી 10-15 વર્ષ કાઢ નાખો.
10-15 વર્ષ કાઢીને જાવું છે ક્યાં?
10-15 વર્ષ તમે કાઢ નાખશો એટલે પછી કાંઈ નહીં, ઉપર વયા જાઓ ને એટલે લીલ પડે.
એલા ભાઈ, તું માણસો કે મદરે લીલ પૈણાવા બેઠો છો, લગ્ન કરાવવા બેઠો છો? હાલતા કોકને મારી લીલ પૈણા દેશો હો ભાઈ તું તો.
એટલે સાહેબ, તમે ગરમ થામો, હું મસ્તી કરું, મસ્તી કરું. તમે બપોર વસાડે ઉઠેડો, કાંઈક તો મારે કરવું જોઈએ ને હવે.
એલા ભાઈ, હવે કારા બપોરે મસ્તી ન હોય ને. હવે તારે લગ્ન કરાવવાના કે નથી કરાવવાના? હવે તારે કરવાનું છે એ મને તું કહી દે હાલ.
હવે સાહેબ, 55 વર્ષ તમારા થયા ને તોય તમારે લગ્ન કરવા?
ના ના ભાઈ, મારે લગ્ન નથી કરવા. તું એક કામ કર, મારા લીલે જ પૈણા દે. અરે ભાઈ, લગ્ન કરવા હોય તો જ તને ફોન કર્યો હોય ને, તો લગ્નનું કંઈક કરાય ને હવે.
હવે સાહેબ, મારે તમારા હાટુ છોકરી ગોતવા ક્યાં જાવી એ તમે મને કહો.
એટલે ભાઈ, તું કેવા શું માંગશો? મારા હાટુ છોકરી ક્યાં ગોતવા જાય એમ? ભાઈ, તાર કઈ છોકરી ન જડે ને તો કાલથી મેરેજ બ્યુરો તાળા મારી દેજો.
એટલે સાહેબ, અમે મેરેજ બ્યુરો 35 વર્ષ લગ્નના છોકરા હોય ને એના હાટુ અમે છોકરીઓ ગોતી દઈએ એને લગ્ન કરી દઈએ છીએ. આ તમારા જેવા 55 વર્ષના આવે તો અમારે ક્યાં 55 વર્ષની ડોહી લેવા જાવી?
ભાઈ, તું ડોહી લેવા જા, ગમે ઈ લેવા જા, ભાઈ મારો પ્રશ્ન નથી. તમારે કીધે મારા જેવા જુવાન છોકરા હાટુ એક છોકરી ન મળી. અને ભાઈ, તમે કાલથી હે ને મેરેજ બ્યુરો બંધ કરી દેજો, ખોલતા જ નહીં ને તાળા મારી દેજો. મારા જેવા જુવાન અને ભોળા છોકરાને એક છોકરી ન ગોતી દીધી ને કેવો હેરાન કર્યો. રાખ ફોન.
વિચાર કરો, એક તો બપોર વસારે કેવો હૂતો તો આરામથી પવન ખાતો ખાતો, એમાંય ઉઠાડીને ફોન કર્યો. 55 વર્ષના આદમીએ ફોન કર્યો કે લગ્ન કરવા. નીંદર બગાડીને એક તો આપણને કહે કે આમ કરો ને તેમ કરો. આના કરતા ઓફિસ જ ન રખાય, કાલથી તાળા મારી દેવા તો હોઈ જાય.